પૂર્વ વિપક્ષના નેતાએ રાજકમલ ચોકમાં યોજ્યો અસલી પત્રની ચર્ચાનો ચોરો. પૂર્વ વિપક્ષના નેતા પરેશ ધાનાણીએ રાજકમલ ચોકમાં અસલી પત્રની ચર્ચાનો ચોરો યોજેલો હતો. 2 દિવસ પહેલા પરેશ ધાનાણીએ ધારાસભ્ય કૌશિક વેકરિયાને નકલી લેટરકાંડ અંગે ચર્ચાનો ચોરો કરવા માટે પડકાર ફેંકેલો હતો. ચર્ચાના ચોરામાં પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત, વિરજી ઠુમ્મર સહિતના નેતાઓ ઉપસ્થિત રહેલા હતા. કૌશિક વેકરિયા સાથે નકલી લેટરકાંડ મુદ્દે ચર્ચા કરવા પરેશ ધાનાણી રાજકમલ ચોકમાં બેસેલા હતા.
ભાઈ વેકરિયાને ગઈકાલે સવારે મેં જાહેર નોતરું આપ્યું હતું કે કૌશિકભાઈ, રખેને અમારી ચૂક થાય, ભારતીય જનતા પાર્ટીના આગેવાન કાર્યકર્તાઓએ તમારા વિરુદ્ધ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને જે ફરિયાદ કરી છે અને એ ફરિયાદમાં જે ગંભીર મુદ્દાઓને ઉપસ્થિત કર્યા છે કે કૌશિકભાઈ, તમારી છત્રછાયા નીચે ગામે ગામ દારૂની હાટડીઓ ખોલાણી છે, પોલીસ હપ્તા ઉઘરાવતી હોય એવું તો સાંભળ્યું હતું. આ લોટકા ધારાસભ્ય એણે પોલીસ પાસેથી હપ્તા ઉઘરાવવાનું ચાલુ કર્યું એવું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કહે છે. શેત્રુજી નદીમાંથી સરકારને રેતીની રોયલ્ટી મળે અને મારા જિલ્લાના ગરીબ માણસ એના ઘરના ઘરનું સપનું ચાલુ થાય એની અમે વારંવાર માગણી કરી, પણ શેત્રુજીમાંથી કાયદેસર રેતી ખનનની મંજૂરી ન અપાવી. ઇકોઝોનમાં રેતી શેત્રુજીના પટને તાળું મરાયું અને એ રેતી ખનન માફિયાઓ કોની છત્રછાયા નીચે ફૂલા ફાયલા છે એનો સવાલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ ઉઠાવ્યો હતો. કોન્ટ્રાક્ટરો પાસેથી કમિશન કોણ લે છે એવો સવાલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ તમારી સામે ઉઠાવ્યો છે. ત્યારે આ 7 મુદ્દાઓ આજ અસલી પત્રની જાહેરમાં જનતાનો ચર્ચાનો ચોરો એવો કાર્યક્રમ અમે નિષ્પક્ષ રીતે આયોજિત કર્યો. રખેને અમારી ચૂક ન થાય એટલે અમે એને વિનંતી કરી છે કે માનની કૌશિકભાઈ, આપ આજે સાંજે 6 વાગે ડોક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ રાજકમલ ચોકમાં આવો અને તમારા ઉપર તમારી પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ જે કાંઈ આરોપ લગાવ્યા છે રખેને ખોટા હોય તો એની ખુલ્લા મુને ચર્ચા કરે. કૌશિકભાઈ, આજ ગામમાં ઘોડિયાની અંદર હિચકતું નાનું બાળક પણ સવાલ પૂછે છે કે આ ગાયકવાડના ગામડા, જીવરાજ મહેતાની જન્મભૂમિ, કર્મભૂમિ એવા amreliની અંદર 70 વર્ષના ઇતિહાસમાં કોઈ કુંવારી કન્યાનો આખા ગુજરાતે વરઘોડો નથી જોયો. તમારા રાજમાં આ કુંવારી કન્યાનો વરઘોડો કોને કાઢ્યો એ સવાલ છે. માનની કૌશિકભાઈ, એક નિર્દોષ દીકરીને કોના ઈશારે પગમાં પાટે હુવડાવીને પગમાં પટ્ટા માર્યા એ amreli અને ગુજરાતની જનતાના મનમાં સવાલ છે. રખેને આપ નિર્દોષ હો તો આ મંચ ઉપરથી અમારે તમારી માફી માંગવી જોઈએ. એટલે આજે એક્ઝેક્ટ 6ના ટકોરે ટ્વિટર હેન્ડલ ઉપર ફરીથી અસલી પત્રની જાહેરમાં ચર્ચાના ચોરે ભાઈ કૌશિક, રાજકમલ ચોક તમારી રાહ જોઈ રહ્યો છે એવું મેં નિવેદન કર્યું છે અને અપેક્ષા રાખું કે કૌશિકભાઈ જરૂરથી ડોક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ આ રાજકમલ ચોકમાં આયોજિત જાહેર જનતા અને મીડિયાના પ્રતિનિધિઓની વચ્ચે એની સામે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ આરોપ લગાવ્યા છે એની ચર્ચા કરશે. જો કૌશિકભાઈ આ મંચ ઉપર તમે તમારી ઉપર લાગેલા આરોપ ખોટા છે એ સાબિત કરી દેશો તો જાહેર જીવનના સેવક તરીકે, એક રાજકીય અને સામાજિક કાર્યકર્તા તરીકે આ મંચ ઉપર તમારી માફી માંગતા હું શરમ નહીં અનુભવું અને અપેક્ષા રાખું કે માનની કૌશિકભાઈ વેકરિયા, amreliના જનપ્રતિનિધિ, ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારમાં નાયબ મુખ્ય દંડક આપણી વચ્ચે વહેલા વહેલા આવે અને આ જાહેર ચર્ચાના ચોરે એના ઉપર લાગેલા આરોપો એની વિશે વિસ્તૃત ચર્ચા કરે. મિત્રો, આપ સૌ ઉપસ્થિત છો. એક જાહેર જીવનના કાર્યકર્તા તરીકે રાજકીય આંચળો હેઠે ઉતારી અને બિન રાજકીય ચર્ચાના મંચ ઉપર આપ ભાગીદાર થવા આવ્યા છો. બધાય મીડિયાના મિત્રોનો હું હૃદયથી સ્વાગત કરું છું. આખાઈ શહેર અને તાલુકા જિલ્લાભરમાંથી પધારેલા જે amreliના સામાન્ય નગરજનો છે એને પણ આ ચર્ચાના ચોરામાં ભાગીદાર થવા માટે હું આમંત્રિત કરું છું. આજે 6:45 થવા આવ્યા છે અને હજુ મને વિશ્વાસ છે કે જરૂર કૌશિકભાઈ આ જાહેર મંચ ઉપર એની ઉપર લાગેલા આરોપોનું ખંડન કરવા, સત્યને ઉજાગર કરવા આવશે. આપણે સૌ આપણા ચૂંટાયેલા પ્રતિનિધિની રાહ જોઈએ એવી આપને વિનંતી કરું છું. આભાર. વિશાળ નગરજનો આ જાહેર ચર્ચાના ચોરા ઉપર આર અને પારની ચર્ચા થાય, વલોવાઈને સત્ય બહાર આવે.
સત્ય શું છે એ શોધવાનું કામ કોંગ્રેસનું વિપક્ષ. એક દુકાનેથી 1.5 કરોડ રૂપિયા દર વેચાય છે.
રખેને કૌશિકભાઈ એના ઉપર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ લખેલો પત્ર અને પત્રના મુદ્દા ખોટા હોય એ સાબિત કરી દે તો આ મંચ ઉપરથી જાહેર જીવનના કાર્યકર્તા તરીકે આ પરેશ ધાનાણી એની જાહેરમાં માફી માંગવાનો છે.
યસ બેંકમાં આવ્યું, ડિજિટલ ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ 1.5 કરોડ રૂપિયા આ દુકાનેથી દર મહિને હપ્તો આવે છે અને બધાનું 50,000નું કોઈનું કવર, કોઈનું 15,000નું કવર, કોઈનું 25,000નું કવર ત્યાંથી વેચાય છે. એની તપાસ કરો, હજી તપાસ નથી.
અને રખેને કૌશિકભાઈ નહીં આવે ને તો મેં વારંવાર કીધું છે કે ભાઈ કૌશિક,
પાયલ પાટીદાર સમાજની કોંગ્રેસના આગેવાન
પત્ર સાચો છે, પત્રના મુદ્દા પણ સાચા છે, તમારી ઉપર લાગેલા આરોપ પણ સાચા છે, માત્ર ચપટી વગાડી અને સત્તાના જોરે તમે ખોટી ફરિયાદ દાખલ કરાવી એક ગામડાની ગરીબ નિર્દોષ દીકરી
બિલકિસ બાનો ઉપર જ્યારે આ પ્રકારની નિર્માણ થઈ ત્યારે વિધાનસભામાં તો કોઈ બોલ્યું તો કે બિલકિસ બાનો ગુજરાતી છે અને કાઠી સમાજની એક દીકરી, જે દીકરી પોતે પોલીસ સ્ટેશનમાં નોકરી કરે છે, એને પણ 4 દિવસ
એને તમે જેલમાં પુરાવી છે, અડધી રાતે ઘરેથી પોલીસ પાસે ઉપાડાવી છે, પાટે હુવડાવીને પટ્ટા મરાવ્યા છે, એનો એક કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કઢાવ્યો છે.
એના ભાઈનો વાંક હોય એ જુદી વાત છે. આ પ્રકારની પરિસ્થિતિ ત્યારે પણ કોંગ્રેસ આગળ આવી છે. કોઈ પણ પીડિતને અન્યાય થતો હોય તો ન્યાય અપાવવા માટેનો અમારો પ્રયાસ છે. આ સરકાર ઉપર અમને ભરોસો નથી, ત્યારે અમારા આનંદભાઈ આગેવાન આજે કાલ તૈયાર તૈયાર કરી છે અને અમે જો સરકાર તરફથી નહીં
એને amreli ના લોકો, ગુજરાતના લોકો માફ નહીં કરે. એટલે આજ 1 કલાક જેટલો સમય વીતો અને હજી અડધી કલાક અમે આગેવાનો આ મંચ ઉપર માનની કૌશિકભાઈ આવે એની ખૂબ અપેક્ષા સાથે રાહ જોવાના છીએ.
પાટીદાર ધારાસભ્યોને આ કોંગ્રેસ તરીકે આવતો ત્યારે અમે એક દિવસના સરકાર ઉપર ભરોસો નથી, એની ઉપર સસ્પેન્ડ પગલાં લેવા માટેની માંગણી કરી ત્યારે થતું નથી.
7:30 સુધીમાં માનની કૌશિકભાઈ અહીંયા નહીં આવે તો પછી આ પ્રતિનિધિઓ બધા જ જાહેર મંચ ઉપરથી આ મુદ્દાઓ અંગે આપ મીડિયાના મિત્રો મારફત amreli ના નગરજનો વચ્ચે ખુલીને ચર્ચા કરવાના છે.
અમારું કાલ 10 વાગે અલ્ટિમેટમ પૂરું થાય છે. એવા સંજોગોમાં કાલે અમે બધા કોંગ્રેસના આગેવાનો બેસવાના, એમાં કોઈ સમાજ નક્કી નહીં, કોંગ્રેસ તરીકે આ મારું ચોક્કસ જ વીરજીભાઈ ઠુમ્મરે સ્પષ્ટ કર્યું છે કે કોંગ્રેસના જે તમામ ધારાસભ્યો છે તે કાલ ઉપસ્થિત છે તે રહેવાના છે.
આપ સૌ મિત્રો રાહ જોઈ રહ્યા છો.
આ કાર્યક્રમની અંદર આવતીકાલથી સવારે 10 વાગ્યાથી 24 કલાકના ધરણા છે તે કોંગ્રેસ દ્વારા શરૂ કરવામાં આવશે.
મારા જાહેર જીવનના સાથી જેને કહી શકાય એવા કૌશિકભાઈ હજુ નથી આવ્યા, એટલે એમના વતી હું અત્યારે તમારી માફી માંગુ છું અને અપેક્ષા રાખું કે માનની કૌશિકભાઈ વહેલા વહેલા આ જાહેર ચર્ચાના ચોરા ઉપર આવે. વધુ અડધી કલાક આપણે એની રાહ જોઈએ. 7:30 પછી માનની પ્રતાપભાઈ દુધાત, માનની જેનીબેન ઠુમર, માનની વીરજીભાઈ ઠુમર અને હું આ જાહેર ચર્ચાના ચોરા ઉપર જે મુદ્દાઓ અંગે ચર્ચા કરવાની થતી હતી કે માનની કૌશિકભાઈ આ કુંવારી કન્યાનો વરઘોડો.